શિવલિંગ પર આ 14 વસ્તુઓ ચઢાવવાથી શું થાય છે? 1. દૂધ. શિવલિંગ પર દૂધ ચઢાવવાથી સ્વાસ્થ્ય મળે છે. સાથે જ તલ ચઢાવવાથી રોગોથી પણ રાહત મળે છે. 2. ઘી. શિવલિંગ પર ઘી ચઢાવવાથી મહિમા મળે છે. સાથે જ શિવલિંગ પર દહીં ચઢાવવામાં આવે તો જીવનમાં આનંદ આવે છે. 3. અત્તર. શિવલિંગ પર અત્તર ચઢાવવાથી ધર્મની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર સુગંધિત તેલ ચઢાવવાથી વ્યક્તિને ધન અને ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. 4. કેસર. શિવલિંગ પર કેસર અર્પણ કરવાથી વૈવાહિક જીવનમાં સુખ આવે છે. શિવલિંગ પર ચંદન ચઢાવવાથી વ્યક્તિનું માનસન્માન વધે છે. 5. ભાંગ અને બેલપતર. શિવલિંગ પર ભાંગ ચઢાવવાથી દુષ્ટતાઓથી મુક્તિ મળે છે અને બેલપતર ચઢાવવાથી વ્યક્તિના જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે. 6. આમળાનો રસ લાંબા આયુષ્યમાં મદદ કરે છે. વરદાન પ્રાપ્ત થાય છે. શિવલિંગ પર મધ ચઢાવો. ઓફર દ્વારા સુંદરતા અને લોકપ્રિયતા ઉપલબ્ધ છે. 7. ઘઉં અને ધતુરા. શિવલિંગ પર ઘઉં અને ધતુરા અર્પણ કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. 8. ખાંડ. વ્યક્તિને ઐશ્વર્ય અને સમૃદ્ધિ મળે છે, જ્યારે શેરડીનો રસ અને ચોખા ચઢાવવાથી પણ વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ જળવાઈ રહે છે. 9. મગની દાળ. શિવલિંગ પર મગની દાળ ચઢાવવામાં આવે છે. આમ કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થશે છે. 10. ગંગાજળ. શિવલિંગ પર ગંગાજળ ચઢાવવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. 11. ખાંડ. શિવલિંગ પર સાકર ચઢાવવાથી ધનની વૃદ્ધિ થાય છે. 12. શેરડીનો રસ અને ગોળ શિવલિંગ પર ચઢાવો. શેરડીનો રસ અને ગોળ ચઢાવવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. 13. લવિંગ. શિવલિંગ પર લવિંગ અર્પણ કરવાથી અટકેલા કામ પૂર્ણ થવા લાગે છે. 14. સોપારી. શિવલિંગ પર સોપારી ચઢાવવાથી જીવનની તમામ સમસ્યાઓનો નાશ થાય છે.